તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ વિડીયોની અંદર કે જે આપણે મૂડાનો પટ અને જે ફૂગનાશક માંડવીના બિયારણને પટ આપીને વાવેતર કર્યું એનો તફાવત આપણે આજે વિડીયોમાં ખાસ બતાવવાનો છું ખેડૂત મિત્રો. એટલે આજે આપણે માંડવી કમ્પ્લીટ શું કહેવાય કે હાયરું ધરી ગઈ. તમે જોઈ શકો છો વિડીયોમાં તમને દેખાય છે કે આપણી માંડવી કમ્પ્લીટ હાયરું ધરી ગઈ. આમાં આપણે ખાસ ખેડૂત મિત્રો મૂંડાનો પટ આપેલો છે અને જે ફૂગનાશક તરીકે આપણે વેટાવેક્સ અથવા તો કાર્બન ડાયજબ અને મેકોજબનો પટ આપેલો છે, જેના કારણે ઉગાવો પણ બહુ એકદમ સરસ થયો છે અને સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે. એટલે આપણે આજે મગફળી થઈ છ કે સાત દિવસની, હા સાત દિવસ આજે પૂરા થયા છે અને છ રાયતું સાત દિવસ એટલે કમ્પ્લીટ આપણે ઉગાવો મગફળીની અંદર થઈ ગયો છે. અને આપણે આ મગફળી છે એ પિસ્તાલીસ નંબર એટલે કે જાડી જાત છે, જે જીવીસમાંથી બાવીસ નંબર અને બાવીસ નંબરમાંથી સુધારેલું પિસ્તાલીસ નંબર આ એ બિયારણ છે, એટલે કે પિસ્તાલીસ નંબર બિયારણ છે. અને આપણે આમાં જે જારી માંડવીની વાવેતરમાં મૂકેલી છે, આ સાલીનું વખેડ્યું એટલે વીસનું પાટલું છે, એટલે એક હારથી બીજી હાઈટનું અંતર વીસ ઇંચનું આપણે રાખેલું છે. વધારે પણ રાખી શકો, માનો કે આપણે સોવીનું પણ રાખી શકો, સેવીનું રાખી શકો, ઈઠાવીનું પણ રાખી શકો. પણ અત્યારે તો સમય પ્રમાણે, કારણ કે અમારે તો પાણીવાળી જમીન એટલે કે પિત્તનું જે પિત્તવાળા કહેવાય, એટલે કે આમાં અમે ઉનાળું પણ પિયત કરતા હોય, જેથી કરીને જારી હાકડી રાખવી પડે, કારણ કે જમીન એકદમ તાવડો ન હોય અને પિયતવાળી જમીન હોય, જેના કારણે મગફળીનો ગ્રોથ ઓછો થતો હોય. એટલે ચાલીની વખેડી એટલે વીસની પાટલે આપણે આ પિસ્તાલીસ નંબરનું વાવેતર કરેલું છે અને હાયરું પણ એકદમ ધરી ગયું કમ્પ્લીટ. પણ વરસાદ હાલની તારીખમાં પણ સવારમાં પણ વરસાદ ચાલુ હતો, અત્યારે થોડીક વરાપ છે બપોર પછી, પણ એક ધારો કન્ટિન્યુ પંદર તારીખથી એકાદ બે દિવસનો આપણે ટાઈમ મળી ગયો હતો, જેના કારણે આપણે વાવેતર કરી દીધું હતું. બાકી તો પંદર તારીખથી જે આગાહી મુજબ વરસાદ આપણે ચાલુ જ છે, બંધ થયો નથી. પણ વાવેતરનો આપણે મોકો મળી ગયો હતો એટલે આપણે વાવેતર તો મગફળીનું કરી દીધું. એટલે આજે આપણે ખાસ એ જ કહેવાનું હતું ખેડૂત મિત્રોને કે ભાઈ આપણે આ મૂંડાનો પટ અને જે ફૂગનાશક તરીકે ઘણા કન્ટેન્ટ વાપરેલા છે એનું આપણે પરિણામ કેવું મળ્યું છે. એટલે આપણે એક પણ દાણો આમાં આપણો રોકાણો નથી. કહેવાનો મતલબ ખેડૂત મિત્રો એ છે કે આપણે મૂંડાનો પટ હજી મૂંડાની ખબર તો હજી મૂંડા આવે ત્યારે પડે, પણ જે મગફળીનું જે ઉગાવો હોય ને બિયારણનો ઉગાવો એ આપણે ટૂંકમાં પ્યોરિટી નેવુંથી પંચાણું ટકાની આવી એમ પણ આપણે કહી શકીએ કે જેટલું બી આપણે જમીનમાં નાખ્યું ને એ બધું બી ઉગી ગયું એમ. ટૂંકમાં એ કોઈ બી આપણું ફેલ નથી ગયું. નહીંતર કાલની તારીખમાં એવો વરસાદ પડ્યો કે આપણા ખેતરની અંદર પણ પાણી એક ફૂટથી બે ફૂટ સુધીના પાણી આમાં ખેતરમાં ભરાઈ ગયા હતા, એટલો બધો વરસાદ પડેલો છે, છતાં પણ આપણી માંડવી રોકાણી નથી એમ. એટલે આ આપણે રિઝલ્ટ પણ મળ્યું છે અને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. એટલે આપણે જે મુંડાના પટ તરીકે જે દવાનો ઉપયોગ કર્યો હતો થાયોમેક્ઝામ, જે થાયોમેક્ઝામ કરીને આવે છે કન્ટેન્ટ ત્રીસ ટકા એસએલ, અને ફૂગનાશક તરીકે આપણે આજુ વખતે વેટાવેક્સ વાપર્યું હતું. બહુ સારું આવે છે, કારણ કે આપણે કોઈ કીડીયું ને એવું પણ દાણાને નુકસાન પહોંચતા ખેતરની અંદર વાવેતર કર્યા પછી આમાં કીડીનું પ્રમાણ હોય, કોઈ ઉધઈનું પ્રમાણ હોય, તો એ પણ આપણા દાણાને અડતું નથી વેટાવેક્સથી. જે ધાનુકા કંપનીનું આવે છે, ફૂગનાશક જ આવે છે, બહુ સારું કન્ટેન્ટ છે. એટલે એનો આપણે આ ફાયદો મળ્યો છે. એટલે હવે આગળ આગળ આપણે હું આની પ્રોસિજર કરવી ખેડૂત મિત્રો, કારણ કે મૂંડાનો પટ આપી દીધો અને આમેય જો મૂંડા મગફળીમાં ઉગી ગયા પછી જો મૂંડા આવે ત્રીસ કે પાંત્રીસ દિવસે અથવા ચાલીસ દિવસે, તો પછી એમાં આપણે કોઈ પણ કન્ટેન્ટ મારીએ એનો કોઈ મતલબ નથી, કારણ કે એમાં આપણે રિઝલ્ટ મળતા નથી. પણ આપણો જીવ રહે નહીં એટલે આપણે અમુક દવાનો યુઝ કરીએ પણ રિઝલ્ટ મળતું નથી. જો પહેલાંથી જ બિયારણને પટ મારવામાં આવે તો મુંડામાં આપણે કંટ્રોલ મેળવી શકીએ. એ પણ આપણે આગળ વિડીયો મૂકેલો છે આપણી યુટ્યુબ ચેનલ કિસાન માહિતી તોતેર અઠ્ઠાણુંમાં. એટલે અવનવા ખેતીને લગતા વિડીયો જોવા માટે પણ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ વિડીયોને ફોલો કરો. એટલે અવનવા તમને ખેતીને લગતા વિડીયો આપણે હર હંમેશ આપણી યુટ્યુબ ચેનલમાં મૂકતા હોય છે. એટલે હવે આગળ આગળ આપણે જ્યારે જ્યારે ફ્લાવરિંગનો સ્ટેજ આવશે, આપણે ગ્રોથ માંડવીને ગ્રોથ વધારવાનો સમય આવશે, એના વિશેના પણ આપણે વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં બનાવીને અગાઉથી જ આપણે મૂકતા હોય. એટલે ટૂંક જ સમયમાં આપણે ગ્રોથનો પણ વિડીયો મૂકશું કે ભાઈ કયા ખાતરનો ઉપયોગ કરવો અથવા તો કેવી રીતનો ગ્રોથ વધારવો, જેવો કે ફ્લાવરિંગ સમયે કઈ દવાનો યુઝ કરવો, જે સસ્તી દવા અને સારું રિઝલ્ટ મળે એવી દવાનો યુઝ આપણે હંમેશા કરવાનો હોય, જેથી કરીને આપણે બેનિફિટ પણ સારું રહે અને ખેડૂત ભાઈઓનો ખર્ચો ઓછો આવે. એટલા માટે આપણે અગાઉથી જ આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરીએ. એટલે કોઈ પણ ભાઈઓ આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અવનવા વિડીયો તમને મળતા રહે. તમારી બાજુ પણ કેટલાની જારીએ તમે પિસ્તાલીસ નંબર કોઈ પણ ખેડૂત ભાઈઓ હોય વાવતા હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ અમે આ એટલાની જારીએ વાવીએ છીએ, અમે તો આ ચાલીનું વખેડ્યું એટલે વીસના પાટલે વાવેતર કરીએ. તમારા એરિયામાં કઈ રીતનું વાવેતર કરો એ કોમેન્ટમાં જણાવજો અથવા તો વિડીયો પણ મોકલજો. હવે ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.